Narmada જિલ્લામાં આધાર કાર્ડ અપડેટ કરાવવા માટે શાળાના વિદ્યાર્થીઓ અને વાલીઓ લાંબી કતારોમાં ઊભા જોવા મળી રહ્યા છે. આજે રાજપીપળાના સ્ટેશન રોડ વિસ્તારમાં આવેલ બેંક ઓફ બરોડાની બહાર આધાર કાર્ડ અપડેટ કરાવવા માટે વાલીઓ અને વિદ્યાર્થીઓની લાંબી કતારો જોવા મળી હતી. ત્યારે આધાર કાર્ડ અપડેટ કરાવવા માટે હજી પણ તંત્ર દ્વારા કોઈ સરળતા ઉપલબ્ધ કરાવવામાં આવે તેવી લોકો માંગ કરી રહ્યા છે. ખાસ કરીને થોડા દિવસ અગાઉ દેડિયાપાડામાં બે ત્રણ રાત્રિથી ઓફિસ ખાતે બહાર આધાર કાર્ડ અપડેટ કરાવવા માટે રોકાતા લોકોની જે વેદના સામે આવી હતી, ત્યારબાદ તંત્ર દ્વારા વિવિધ તાલુકાઓમાં આધાર કેન્દ્રો વધારવામાં આવ્યા છે. પરંતુ જે હાલની પરિસ્થિતિ છે, સ્કોલરશીપ માટે જે વિદ્યાર્થીઓ જે આધાર કાર્ડ અપડેટ કરવા માટે લાઈનોમાં લાગ્યા છે, ત્યારે આ કેન્દ્રો પૂરતા નથી તેવું જણાઈ રહ્યું છે. ત્યારે શાળા અને કોલેજોમાં જ આધાર અપડેટ માટે તંત્ર કોઈ વ્યવસ્થિત સુવિધા ઉપલબ્ધ કરે તો લોકો આ હાડમારીથી બચી શકે તેમ લોકોમાં ચર્ચાનો વિષય બન્યું છે.
છોકરોને આધાર કાર્ડ એ કરવા માટે આવ્યા છે. દરરોજ દરરોજ અમે આવીએ છીએ.
હમ
આજે પાંચ દિવસથી છોકરોને ભણવાનું બગડે છે.
હમ
આઠ વાગ્યાના લાઈનમાં આવીને ઊભા રહીએ, અમારો નંબર લાગતો નથી.
હા, આજે કેટલા ટોકન આપ્યા આજે?
સાઠ કૂપન આપી છે.
હા, તો લાઇનમાં આશરે કેટલા જણા હશે?
સાઠ હશે એવું લાગ્યું મને. હા, સાઠ ઉપર હશે એવું લાગ્યું મને.
કેટલા વાગ્યાના તમે આવ્યા હતા?
આઠ વાગ્યાના અમે લાઈનમાં ઊભા છે અહીંયા.
અચ્છા, તો તમને ટોકન મળી છે?
હા, છોકરોને ના નહીં મળી, અમે છોકરો નહીં મળી.
અચ્છા, હવે શું કીધું તમને અહીંયા?
કાલે આવજો એવું કીધું. હા,
કેટલા દિવસથી ધક્કા ખાવ તમે અહીંયા?
પાંચ દિવસ.
તમારી છોકરી કેટલામાં ભણે છે?
દસમામાં ભણે.
આ દસમામાં ભણે તો એનો અભ્યાસ પર કેટલી અસર પડે છે? રોજે રોજ રજા પાડો તારે.
પાંચ દિવસથી રજાઓ પડી છોકરોને. અત્યારે પરીક્ષા આવે છે છોકરોને, પછી દરરોજ દરરોજ કેટલા આવે છે?
હા,
અમે રોજ રોજ અમારે મજૂરી ભાગવાની, છોકરોને ભણતર બગડે.
તો શું છે તમારી માંગ, શું છે એ બાબતે?
અમારે અત્યારે કૂપન વહેલા નંબર લાગી તો સારું. દરરોજ દરરોજ અમારે આવવાનું કેટલું હેરાન થવાનું, અમારે લાઈનમાં ઊભું રહેવાનું.
તમારું કયું ગામ ને કે તમારી છોકરી કયા ધોરણમાં અભ્યાસ કરે છે ને કે શું નામ છે તમારું?
અમારું ગામનું નામ નાના ઝુંડા. છોકરી અત્યારે ગડેશ્વર નિશાળે જાય છે ભણવા.
નામ તમારું?
અમારું નામ સંગીતા સંજયભાઈ.
મેં કુમસ ગામનો છું ને સાત વાગ્યાનો આવ્યો છું. ત્રણ ત્રણ દિવસથી અમે આવે છે આ આધાર કાર્ડ લિંક કરવા માટે, પણ હજુ થતું નહીં.
આધાર લિંક શા માટે કરાવો તમે? કોણે કીધું આધાર કાર્ડ લિંક કરાવવા માટે?
આ સ્કૂલમાં માગે છે
શું કહે છે સ્કૂલવાળા?
કે તમારું ખાતું બંધ થઈ જશે ને સ્કોલરશીપ ના મળે.
કેટલા કેટલા વાગ્યાના તમે ઊભા છો અહીંયા?
સાત વાગ્યાના.
સાત વાગ્યાના. શું નંબર તમારો હમણાં ચાલુ થઈ ગઈ બેંક અહીંયા?
નહીં ચાલુ થઈ.
હા, કેટલા દિવસથી તમે આ ધક્કા ખાવ છો?
ત્રણ દિવસ થયા.
તો શું તમે આ શાળામાં ભણતા છોકરાઓ લઈને આવો છો સાથે?
હા, સાથે લઈને આવે છે.
તો સાથે રોજ આવે તો શું એમનો અભ્યાસ પર શું અસર છે?
હા, રોજ જ આવે છે, પણ શું કરીએ, માગે છે તો પછી અમારે તો લઈને આવવું જ પડે છોકરાઓને.
હા, તો અપડેટ ના થાય તો શું થાય?
કેન્સલ થઈ જાય વળી સ્કોલરશીપને બધી, નહીં કરતા તારે.
હમ.
હા ભાઈ, તમે કેટલા વાગ્યાના આવ્યો છો? શા માટે આવ્યો છો અહીંયા?
સાત વાગ્યાના આવ્યા છે.
હા.
આધાર કાર્ડ અપડેટ કરાવવાનું છે.
હમ કેટલામાં ભણો છો તમે?
દસમામાં.
કયા ગામની શાળામાં ભણો છો તમે?
નવા રાજવાડિયા.
સારું, આ કેટલા દિવસથી તમે આવો છો આધાર કાર્ડ કઢાવવા?
ચાર દારા.
તો શું તમારો નંબર જ નથી આવતો?
ના.
તો શું કહો છો તમે, આ તમારો અભ્યાસ છોડીને તમે આધાર કાર્ડ કઢાવવા આવો છો, તો શું કહેશો એ બાબતે તમે? શું તકલીફ પડે છે તમને?
ભણવાનું તકલીફ પડે છે, શાળા છોડીને આવવાનું.
હા, તો શાળામાં શિક્ષકો લડે છે તમને? તમે આવો છો શું કહે છે?
હા, લડે છે. આધાર કાર્ડ અપડેટ કરાવવાની સ્કોલરશીપ ના મળી.
તમે રાત્રિના બેંક ઓફ બરોડાની પાસે શા માટે આવ્યો છો?
હા, પેલા છોકરીઓને પેલું અપડેટ કરવા માટે એમ. હા, આધાર કાર્ડ.
શું શું અપડેટ કરાવવાનું છે?
આજે અઠવાડિયું થઈ ગયું તોય હજી મેળ પડતી નહીં.
હા. હમ.
દરરોજના ધક્કા ખાવાનું ને ભાડું ખર્ચીને આવવાનું, બરાબર ને?
હમ. હમ.
એટલે હવે થતું નહીં, એટલે હજી મેળ પડે તો આજે બી મેળ પડે તો ઠીક, નહીં મેળ પડે તો પછી ઘરે જતે રહેવાનું એમ.
કેટલા વાગ્યાના આવ્યા છો તમે સવારે સવારે?
અમે સાડા સાડા સાત સાત તો અહીંયા થઈ ગયા એમ. સાડા અમે આ બે બે છોકરા છે.
કેટલા છોકરા લઈને આવ્યા છો? કેટલામાં ભણે છે?
એક કંઈ પાંચમામાં અને એક છઠ્ઠામાં.
આ રોજ આવવાથી તમને અને છોકરાઓના અભ્યાસમાં શું તકલીફ પડે?
એ તો ખરું જ ને, એમ તો તકલીફ જેવો તો હા, રજા પડી જાય ને એમ તેમ બધું એવું જ ને.
તો તમે શું કહેવા માંગશો, આધાર કાર્ડ અપડેટ કરવા માટે કોઈ છૂટછાટ આપવી જોઈએ કે નહીં?
વહેલું વહેલું હા, છૂટછાટ મળી જાય બધે તો સારું રહે એમ.
હમ.
આ તો એક જ જગ્યા પર બધા ભેગા થાય એટલે પછી આ તકલીફ, આ કેટલી લાઈનો પડે દરરોજની, આ કેટલી લાઈનો પડે એમ.
હા.
અમુક માણસો મેળ નહીં પડતા, સાઠ જ ટોકનો પડે એમાંથી સાઠ સાઠમાં તો બાકીના માણસો રહી જ જાય છે એમ દરરોજે જ.
હમ. હા, અને
હા, આશરે સાઠ ટોકનો પડે એમ, સાઠ જ.
કેટલા આવતા હશે રોજ એવા હશે તમારે સર? હા, તો લોકો કેટલા આવતા હશે?
એ લોકો તો બહુ સો બધા વાળી વધારે બી થઈ જાય, દોઢસો બી થઈ જાય એમ.
હમ.
હમ સાઠ માણસો પછી બાકીના તો ઘરે જ જવું પડે એમ.
પછી પાછા બીજા દિવસ આવવું પડે.
હા, બીજા દિવસે આવવું પડે એમ.
હા, તો આ તકલીફ પડે છે તો શું કહેવા માંગો?
તકલીફ જેવું તો ખરું જ ને આવે, રિક્ષામાં રિક્ષાનું ભાડું, દરરોજનું ભાડું ખર્ચીને આવવાનું એટલે તકલીફ જેવું તો ખરું જ ને. હા, તકલીફ તો ખરું જ વળી, દરરોજનું ભાડું ખર્ચીને આવવાનું એટલે.
આપનું નામ ને કયું કયું ગામ?
આપણું ગામ ગામ ભૂસાડ, વસાવા રૂપસિંહભાઈ મલિયાભાઈ, બરાબર.
શા માટે તમે આવ્યા છો અને કેટલા વાગ્યાના ઊભા છો અહીંયા?
હું છટવાડાથી આવું છું. આધાર કાર્ડ અપડેટ કરવા માટે આવે છે. છોકરીને સ્કૂલમાં સ્કોલરશીપ ના મળે એટલે આધાર કાર્ડ અપડેટ કરાવવા માટે આવ્યા છે. આજે ત્રણ દિવસથી આ પણ અમારું આધાર કાર્ડ હજુ અપડેટ થયું નથી, એટલે આજે પણ સાત વાગ્યાના અમે આવી ગયા છે.
તમે ક્યાં આવ્યો છો હમણાં અહીંયા? ક્યાં આ સ્થળ કયું છે?
આ બરોડા બેંક.
શું કેટલા વાગે ચાલુ થઈ ગયું આધાર અપડેટ કરવાનું કે હજુ બાકી છે?
ના ના, હજુ નથી ચાલુ થયો.
કેટલા વાગે આવશે આશરે?
આજે લગભગ દસ સાડા દસ વાગે ખુલશે.
બધા રોજ છોકરાઓને લઈને આવો છો તમે, તો શું તમને તકલીફ શું પડે છે તમને?
સર, અમે કામ ધંધો છોડીને છોકરાને લઈને દરરોજ ધક્કા ખાઈએ છીએ.
અને છોકરીનો સ્કૂલ બી બગડે ભણવાનું.
કેટલામાં ભણે તમારી છોકરી?
મારી છોકરી છઠ્ઠા ધોરણમાં ભણે, પ્રતાપનગર.
આપનું નામ?
ક્રિષ્નાબેન રમણભાઈ વસાવા, પ્રતાપનગર ભણે છે.
આ છોકરાઓનો મોબાઈલ નંબર એ કરવા માટે.
અપડેટ શા માટે કરવાનું હોય છે?
નિશાળમાં બેંકમાં માંગે છે એટલા માટે.
કેટલા દિવસથી તમે આવો છો અહીંયા?
ત્રણ દિવસથી આવીએ છીએ અમે, દરરોજ ધક્કા ખાઈને જતા રહીએ છીએ.
હા, આજે તમને ટોકન મળ્યું ખરું?
આજે મળ્યું અમને.
તમે અહીં બેંક ઓફ બરોડા ખાતે આધાર અપડેટ કરવા માંગો કરવા માટે આવો છો તો લાઈન બસો બસો ત્રણસો ત્રણસોની લાઈન હોય છે, એમાં સાઠ જ ટોકન આપવામાં આવે છે. એ બાબતે તમે શું કહેશો, ટોકન વધારવા જોઈએ કે નહીં વધારવા જોઈએ?
ટોકન વધારવા જોઈએ ને ગામડામાં બી કામ ચાલુ કરે તો સારું કહેવાય.
તમારા ગામમાં કોઈ સેન્ટર ચાલે છે આધાર કાર્ડ અપડેટ કરવાનું?
ના, નહીં ચાલતું.
તો શું ચાલુ કરવું છે તમારા ગામમાં?
ચાલુ કરે તો સારું પડે ને સાહેબ.
તમારું નામ ને ગામ?
મારું નામ હરેશભાઈ, ગામ મોજી, પોસ્ટ બિતાડા.